હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? જય માતાજી. આજે સવારના જય શ્રી કૃષ્ણ બધાને. તો ગાઈસ, વાગી રહ્યા છે અત્યારે સવારના સાત ને સાત થઈ છે. આપણે આવી ગયા હતા સાત વાગે. આજે તો બહુ વહેલા આવ્યા, કારણ કે ગઈકાલે મને છે ને થોડું લેટ થઈ ગયું હતું, એટલે આજે પહોંચી ગયા છીએ અત્યારે સવારમાં. આમ જો પવનનો અવાજ તમને આવતો હશે, એટલો મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન છે. આ ઠંડો પવન અત્યારે સારોય લાગે છે ને આમ એમ થાય છે કે ભાઈ બીમાર પડી જશું, એટલે જો આપણે માસ્ક બાસ્ક બધું જ પહેરીએ જ છીએ અત્યારે. અને આજે તો મસ્ત મજાનું છે ને જાડું જાડું સ્વેટર પહેર્યું છે, કારણ કે હમણાંથી બહુ ઠંડી પડી રહી છે. તો બસ અમે તો મતલબ હું આવી રીતે સાચવું છું પોતાને, તો તમે પણ આ શિયાળામાં છે ને બીમાર ના પડતા, સ્વેટર ને જેકેટ ને બધું પહેરજો, એટલે સ્વાસ્થ્ય થોડું સારું રહે. બહુ જ પવન છે આમ તો, બાપ રે બાપ. પણ સવાર સવારમાં મને છે ને વોક કરવાની ઈચ્છા થાય છે, પણ સવારમાં આપણે એટલું પોસિબલ બનતું નથી, સાડા પાંચે જાગીએ છીએ ને તોય, કારણ કે વહેલા સુવાનું પાછું મેળ ના આવે, એટલે મોડા લેટ સુધી આપણે જાગતા હોઈએ એટલે સવારમાં પાછું જગાતું નથી. તો કીધું થોડા હજુ વહેલા છીએ તો કરી લઈએ વોક. અને આમ જો પાછળ કેવા મસ્ત મજાના સૂરજ દાદા હજુ ઉગી રહ્યા છે. આમ તો ઉગી ગયા છે, પણ થોડુંક એવું છે વાતાવરણ, વેધર એવું છે, એટલા માટે હવે ખાસ દેખાતા નથી પૂરેપૂરા. દેખાય ને તો મજા આવે. અને મને છે ને સવાર સવારમાં આવા નજારા જોવાની વધારે મજા આવે છે. તો બસ કરી લઈએ આપણે થોડી વાર વોક. તો ફેમિલી, સ્કૂલ પતાવીને આપણે આવી ગયા છીએ રાસમ ગામમાં, કારણ કે અહીંયા છે ને માતાજીનું મંદિર છે. મને ખ્યાલ નથી કયું મંદિર છે. પૂરો સ્ટાફ અમે લોકો આવ્યા છીએ અને એ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કદાચ થઈ રહી છે. તો ચલો જઈએ બધા અને દર્શન બી કરી લઈએ. દર્શન કરીને અમે લોકો આવી ગયા છીએ પ્રસાદી લેવા માટે, કારણ કે અહીંયા આવ્યા ને પછી પ્રસાદી લીધા વગર જવાનું મેળ આવતો નતો. અને એમાં બી હવે પ્રસાદી હોય એટલે તો આપણી ના હોય નહીં.
મિત્રો, આપણે રાસમ જે મંદિરે ગયા હતા ને એ મંદિર હતું કાળકામાનું અને ખોડિયારમાનું. ત્યાં છે ને નવું મંદિર બનાવ્યું એટલે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી. અને ફેમિલી અત્યારે છે ને મમ્મી ચડી ગયા છે ઉપર, વાગી ગયા છે અત્યારે પોણા પાંચ. અને મમ્મીએ છે ને મને બૂમ પાડીને એવું કીધું છે કે એમના ચશ્મા લાવવાના છે. હાલો ત્યારે જો મળી ગયા, એમના ચશ્મા લઈ જઈએ. અને શું કામ છે મને કંઈ ખ્યાલ છે નહીં. મમ્મી ચશ્મા
લે ચાલ.
આ તમારા ચશ્મા લ્યો, આ નતા લાવવાના?
હા, ભલે તો હોય પૂરું. પ્લેટફોર્મ ઉપર મેં કીધું તું મેં.
ઓકે, હું તો ફ્રીજ ઉપરથી લઈને આવી. હાલો ફરી લઈ આવું. જો આ ચશ્મા લાવવાના હતા, બોલો. અને હું ઉતાવળમાં ભૂલમાં ભૂલમાં બીજા લઈને આવી.
પપ્પાને કહી દે, મારા ચશ્મા બે ત્રણ જોડા લઈ નાખો. એક ચશ્મા ઉપર આવે એના ઉપર આવે તો ઉપર જોઈએ, નીચે તો નીચે. આ ફેરવવા નહીં કરવાનું.
હતા હો ચશ્મા, આપણે ક્યાંક મુકાઈ ગયા લાગે છે.
ઘરે પડ્યા બીજા બે જોડ ઘરે પડી રહેશે.
એવું છે? હાલો આમ જુઓ,
આય ઓલી કડા નાખવી છે.
આ જો,
શું કહેવાય ધીરે હવે પાછી પાછી થાળી આમાં
આ કેટલું સરસ મસ્ત મજાનું ફૂલ હતું. આમ તો બે ફૂલ આયા હતા અને આ જો વાંદરાએ બધું એ બધું બગાડી નાખ્યું.
અહીંથી, હા, અહીંથી આમ કરી દેવાની જાળી પાછી
અને તમારું તો બધું છે તો અમારું સાફ સફાઈ છે જો.
હા, વાંધો ન આવે ભાઈ.
તારું સાફ સફાઈ છે? જો બોલો શું કરવું હવે ફેમિલી.
બે
ને અહીંયા મસ્ત રીતે મૂક.
તારે તો હતું જો ચલો સંભાળ સંભાળ મૂકવાનું અંદર.
આમાં ફૂલ રહ્યા છે એમ કયો.
આ તો રહી જાય કોઈ એક તો એક ગલગોટો પા ખાધો ને પાડી દીધો, ભાંગી નાખ્યો.
એક બિચારું તો થોડી ઉપર જો,
જો જો માન આયા તો વિચારો
હમ
આનો ભાઈબંધ હતો ને અહીંયા જો બચારું માર્યું,
એ ડુંગળી બુંગળી ખાધું નહીં કહેવાય કે
હા દટાઈ દીધું.
મરી ગયો એટલે મેં દટાઈ દીધું.
અહીં કોઈ દી આવતા નહીં આજે.
જો મમ્મી, એટલે હવે આવું થાય યાર.
એ હવ હા ને જો એ ડુંગળી થાપણ નીચે જોડે જ પડ્યું છે. અલી પડીશ તારી આમ જો ઓલી પડશે મોહિની આમ જો
ડુંગળી અહીંયા જ પડી હતી તો એને કઈ ના કર્યું. અલ્યા એ
માથું ફૂટી જવા.
બોલશે હો તાર પપ્પા.
હાલો ઉતરી આવી હાલો.
આમ નીચે જોજે, ચોખા પડ્યા છે.
હું બધા કરેલું છું.
એ હા જો ભાગો.
ચાલો ચાલો ચાલો,
હવે આને સાચવવા વામાં પડી જાય છે. શું કરીએ ફેમિલી? કેમ આયા બાર?
મારી રાઈસ ડિશ લેવા.
ડાયજેસ્ટ લેવા માટે આયા છીએ. શિવબાની
નાની પચાસ.
ત્રણ સબ્જેક્ટ ની લેવી છે ને?
હા,
હમ ગુજરાતી છે, મેથેમેટિક્સ ને ઈવીએસ. ચાલો ત્યારે બીજું કઈ લેવું છે? શું લેવું છે? આમ તો જો મારી બેટી કે પાણીપુરી, રોજ રોજ પાણીપુરી ના ખવાય, બા બોલે છે. સાની માની બસ. હાલો ત્યારે લઈ લઈ. શું જો જો કરે છે? એ જ છે ભાઈ, એ જ છે શિવાય. ચલો હવે જઈએ ફટાફટ આપણે. એ જ છે, તું ખોલીને જોઈશ ને એટલે ખ્યાલ આવશે. નહીં હોય તો આપણે ચેન્જ કરી લઈશું. તું આજે લઈ જજે પહેલા, હા ને? હમ હવે ક્યાં જવાનું? ઘરે ને?
મારી બેટી જબરી હો. બેન, મને ગરમ લાગ્યું? ઠંડીનું ગરમ તો સારું જ એવું. જો લીધું છે આખું પફ, ખાઈ શકે તો સારું. હવે તો બહુ ગરમ લાગ્યું બેટું? કઈ નહીં, કઈ નહીં, હવે થોડી વાર રહીને ઠરવા દે પછી ખા. નકરાળી છે અમાર, નકરાળી હારી. નકરું બહારનું જમવું જ તને ભાવે જ્યાર જોવો ત્યાર, રોજ રોજ. બા એની વસ્તુ ગોતવા મંડાણા. ત્યાં કઈ નહીં હોય તારું, આમ હશે.
આપણું ઘરનું નથી.
જો, પકડી લીધું ને એને એનું જબરી. તો મિત્રો, કેવો લાગ્યો આજનો બ્લોગ? અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને આપણી ફેમિલીમાં જોડાઈ જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, તો ત્યાં સુધી જય માતાજી.